સુરત શહેરને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. કાપોદ્રામાં 37 વર્ષીય પરિણીતા સાથે બળાત્કારની ઘટનાએ ચકચાર મચી ગયો છે.
સુરત શહેરને શરમસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. કાપોદ્રામાં 39 વર્ષીય પરિણીતા સાથે બળાત્કારની ઘટનાએ ચકચાર મચાવી છે. કાપોદ્રામાં 39 વર્ષીય પરિણીતા સાથે બળાત્કારની ઘટના પ્રકાશમાં આવી છે. પરિણીતાનો વીડિયો ફોટો લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી બલાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બની છે. છેલ્લા 3 વર્ષમાં આરોપી વેપારીએ મહિલાના ઘરે 3 વખત બળાત્કાર કર્યો છે. તે ઉપરાંત ડિંડોલીની હોટલમાં 15 વખત બળાત્કાર કર્યો હતો. હોટેલમાં પણ પરિણીતાના ફોટો અને વીડિયો વેપારીએ મોબાઈલમાં પાડી લીધા હતા. 3 વર્ષ પહેલા પરિણીતા લેસ પટ્ટીનું કામ કરતી હતી. આ કામમાં આરોપી વેપારી પણ પરિણીતા સાથે લેસ પટ્ટીનું કામ કરાવતો હતો, પરંતુ પરિણીતાના પતિની ગેરહાજરીમાં વેપારીએ તેના ઘરે આવી તેના પર જબરજસ્તી બલાત્કાર કર્યો હતો. જ્યાં વેપારીએ પોતાના ફોનમાં વીડિયો ફોટો લઈ લીધો હતો અને આરોપીએ પરિણીતાને સંબંધ રાખવા દબાણ કરતો હતો, જેના કારણે કંટાળીને પરિણીતાએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ કરી હતી. પોલીસે લેસ પટ્ટીના આરોપી વેપારી દિલીપ પ્રેમજી ભોજાણીની સામે બલાત્કારનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat. Cameraman Hakim Sheikh સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.